આગળ વાત કરીએ તો Surat માં નબીરા તત્વો બેફામ બન્યા છે તેને વધુ એક વીડિયો સામે આવ્યો. ભેસ્તાન ખાતે એક સ્કૂલના ફેરવેલના નામે નબીરાઓ સ્ટન્ટ કરતા નજરે પડ્યા. મોંઘીદાટ ગાડીઓના દરવાજા ખોલીને સ્ટન્ટ કરતા નબીરાઓ ફરી એકવાર દ્રશ્યોમાં જોઈ શકાય છે. આ નબીરાઓને પોતાના જીવની તો નથી જ પડી, પણ બીજાના જીવને પણ જોખમમાં મૂકી રહ્યા છે. જોકે આ દરમિયાન પોલીસની કામગીરી સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. અનેકવાર આવા નબીરાઓ જાહેર રસ્તાઓ પર આતંક મચાવતા હોય છે, છતાં પણ તેની સામે કોઈ ઠોસ કાર્યવાહી કરવામાં આવતી નથી. તો સમગ્ર વિડીયોને લઈને પોલીસ ફરિયાદ હજુ નોંધાઈ નથી. Surat માં નબીરાઓ બેફામ બન્યા હોવાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. ભેસ્તાન ખાતે સ્કૂલના ફેરવેલના નામે નબીરાઓ રોલા પાડતા નજરે પડ્યા હતા. આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા સાહિસ. સાહિસ, ફરી એકવાર આવો વીડિયો સામે આવ્યો છે સ્ટન્ટ કરતો, શું વિગતો છે?
કૃષ્ણ, જે રીતના અવારનવાર સુરત શહેરમાંથી નબીરાઓ બેફામ બન્યા હોય તેવું લાગી રહ્યું છે. સ્ટન્ટ કરતો એક પછી એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. ભેસ્તાન ખાતે સ્કૂલના ફેરવેલના નામે નબીરાઓ રોલા પાડતા નજરે પડ્યા હતા, તો ગાડીના દરવાજાની બહાર બેસી જોખમી સ્ટન્ટ કરવામાં આવ્યો હતો. સુરત શહેરમાં પોલીસ પણ આવા નબીરાઓ કાયદાનો પાઠ બનાવવામાં કાચી પડી રહી હોય તેવું દેખાઈ રહ્યું છે. નબીરાઓ સુધરવાનું નામ નથી લઈ રહ્યા. બીજી તરફ સુરત પોલીસ કાયદાનો પાઠ બનાવશે તો જરૂરથી આ યુવાનો સામે કાર્યવાહી થશે, પરંતુ આ સમગ્ર વિડીયોને લઈને પોલીસ દ્વારા હજી સુધી ફરિયાદ નોંધવામાં નથી આવી રહી. પરંતુ જે રીતના અગાઉ પણ પાલ વિસ્તારમાં 30 જેટલી ગાડીનો કાફલો નીકળ્યો હતો, ત્યારબાદ ગોડાદરા વિસ્તારમાંથી નીકળ્યો હતો અને હાલ અત્યારે ભેસ્તાન વિસ્તારનો વીડિયો સામે આવ્યો છે. એટલે કે સુરત શહેરની અંદર હવે નબીરાઓ ક્યાંક ને ક્યાંક બેફામ બન્યા હોય તેવું લાગી રહ્યું છે. એક પછી એક સ્ટન્ટનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. હવે ભેસ્તાન પોલીસ આ મામલે કઈ રીતની કાર્યવાહી કરે છે તે તો આવનારો સમય બતાવશે.
જી, આભાર માહિતી આપવા માટે સાહિસ.